આજના સમયમાં અનેક બાળકો એવા હશે જે મોબાઈલ જોતાં જોતાં જમતા હોય. બાળકોને જમાડવા માટે માતા પિતાને પણ આ આદત સારી લાગતી હશે, પરંતુ હકીકતમાં તેનાથી શરીર રોગનું ઘર બની જાય છે. જેઓ ભોજન કરતી વખતે મોબાઈલ કે ટીવી જોતા રહે છે તેમને ડાયાબિટીસ થવાનું જોખમ વધી જાય છે, કારણ કે તેમનું સંપૂર્ણ ધ્યાન ભોજનને બદલે મોબાઈલમાં હોય છે, જેના કારણે ભોજન બરાબર ચવાતું નથી, જે શરીરમાં જઈને સમસ્યા કરે છે. જમતી વખતે ધ્યાન જ્યારે ફોનમાં હોય છે ત્યારે લોકો વધારે જમી લેતા હોય છે, જેના કારણે ઓવર ઇટિંગ થાય છે અને ધીરે ધીરે સ્થૂળતા વધવા લાગે છે. જો તમે ભોજન કરતી વખતે ફોનમાં ધ્યાન રાખો છો તો તમારું ફોકસ ફોનમાં સૌથી વધારે હોય છે, જેના કારણે આંખને નુકસાન થાય છે. આ સ્થિતિમાં ઘણા બાળકોને નાની ઉંમરે ચશ્મા પણ આવી જતા હોય છે.